Welcome back. દાહોદ જિલ્લાના 8માંથી 6 ડેમ ઓવરફ્લો થયા છે. માછણ નાળાના જળનું સ્ટોરેજ 127 ટકામાંથી હાલ 110 ટકાએ પહોંચ્યું છે. કબૂતરી અને વાનખેડે ડેમમાં 110% પાણીથી ભરાયો છે. કાલી 2 ડેમમાં પણ 111% પાણીનો સંગ્રહ થયો છે. ઉમરિયા ડેમમાં 105% પાણીના જથ્થાનો હાલ સંગ્રહ થયો છે. દાહોદમાં ભારે વરસાદને કારણે જિલ્લાના ડેમ ઓવરફ્લો થયા છે. માછણ નાળામાં 100% પાણી જોવા મળી રહ્યું છે. ઓવરફ્લો થયેલા ડેમમાંથી 105 ટકાથી પણ વધુ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે. દાહોદમાં સતત ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે. જળાશયોમાં પણ પાણીની આવક થઈ છે, તો ડેમમાં પણ ભરપૂર પાણીની આવક નોંધાઈ છે, જેમાં 6 ડેમ જિલ્લાના ઓવરફ્લો થયા છે. દાહોદ જિલ્લામાં ભારે વરસાદ વરસ્યો છે. માછણ નાળામાં 110% પાણી અત્યારે નોંધાઈ ચૂક્યું છે, તો ઓવરફ્લો થયેલા ડેમમાં 105 ટકાથી પણ વધુ પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. જિલ્લાના 6 ડેમ ઓવરફ્લો થઈ ચૂક્યા છે. મહત્વનું છે કે દાહોદમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. હજુ પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. માછણ નાળામાં 110% પાણી અત્યારે નોંધાયું છે. ઓવરફ્લો થયેલા ડેમમાં પણ 105 ટકાથી વધુ પાણી છે. વિગતો સાથે સંવાદદાતા ઉત્સવ જોડાયા છે. ઉત્સવ, દાહોદના 6 ડેમ ઓવરફ્લો થયા છે, શું પરિસ્થિતિ? જી ઉત્સવ.
જી જિજ્ઞા, જે દાહોદ જિલ્લામાં જે ગઈકાલથી જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે જે દાહોદ જિલ્લામાં આવેલા 8માંથી ડેમો છે જે થયા છે, જે ઓવરફ્લો થયા છે. જે માછી નાળાનું જે સ્તર છે 110% સ્ટોરેજ થયું છે. કપૂરને જે વાનખેડે જે ડેમ છે તે પણ સ્ટોરેજ જે 115 ટકાથી પાર થયું છે. જ્યારે કાલીપુર જે ડેમ છે તેનું સ્ટોરેજ પણ જે 115 120% જેટલું થયું છે. હાલ તો જે આ ડેમોનું છે તે ઉપરવાસમાંથી પાણી છોડતા જે આગળ પાણી નદીમાં છોડવામાં આવે છે અને હાલ જે ડેમોનું સ્તર છે તે ધીરે ધીરે ઘટી રહ્યું છે. જી.
બિલકુલ ઉત્સવ, આભાર જાણકારી આપવા બદલ.